ભાભર ખાતે એક રાષ્ટ્ર એક ચૂંટણી લોકસભા સંશોધક વિધેયક જાગૃતિ અંગેની બેઠક યોજાઈ. એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત આગામી સમયમાં લોકસભા, વિધાનસભા અને સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણી એકસાથે યોજાય, જેથી લોકોની સુખાકારી યોજનાઓ, વિકાસના કામો ન અટકે અને મતદાતાઓ, ચૂંટણીલક્ષી સ્ટાફ, સુરક્ષાકર્મી વગેરેનો સમય બરબાદ ન થાય તે હેતુથી આ કાયદો પ્રસાર કરવા વ્યાપક જન સમર્થન મેળવવાના હેતુથી બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કોઓર્ડિનેટર સંયોજક ડોક્ટર અવનીબેન આલ, ભાભર શહેર પ્રમુખ સહિત તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ સોમાભાઈ જયરાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.
આજ રોજ ભાભર મુકામે એક રાષ્ટ્ર એક ચૂંટણી નામના જે લોકસભા બિલ અંતર્ગત આજે અમારી એક બેઠક થઈ છે નગરપાલિકા હોલ ખાતે, જેમાં ભાભર શહેર અને ભાભર તાલુકાના પ્રબુદ્ધ નાગરિકો અને જે લોકો રાષ્ટ્રવાદી વિચારધારા ધરાવે છે એવા લોકોની એક સરસ બેઠક યોજાઈ. આ બેઠકમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી જે મુદ્દો છે એ મુદ્દા અંતર્ગત, એટલે કે આખા દેશમાં એક સાથે વિધાનસભા, લોકસભા અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીઓ એક સાથે યોજાય, જેથી રાજકીય સ્થિરતા વધે, આર્થિક બોજો ઘટે, સામાન્ય લોકોની સુખ સગવડતામાં વધારો થાય, વ્યાપક જનસમર્થન મળે એ હેતુથી આ એક રાષ્ટ્ર એક ચૂંટણીના પ્રસ્તાવને મંજૂર કરવા માટે અમે વિવિધ સંસ્થાઓ, વિવિધ સંગઠનો, વિવિધ ક્લબો અને વિવિધ પ્રકારના જ્ઞાતિ મંડળો પાસેથી ઠરાવો પસાર કરવા માટે હિમાયત કરી છે. જેના અંતર્ગત આજે અમને ભાભર શહેરમાંથી ખૂબ સારો પ્રતિસાદ પણ મળ્યો છે અને આપણે નજીકના ભવિષ્યમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી, વન નેશન વન ઇલેક્શનના મુદ્દે એક સરસ લોકસભામાં બિલ પસાર કરી અને કાયદો બનાવીશું તો ભવિષ્યમાં 5 વર્ષ પછી એક સાથે બધી જ ચૂંટણીઓ યોજાશે, જેના કારણે આચારસંહિતાના કારણે જે પોલિસી પેરાલિસિસ થઈ જાય છે, જે વિકાસના કામો અટકી જાય છે, એ નહીં અટકે અને ભવિષ્યમાં આપણે એક સ્થિર સરકારનું નિર્માણ કરી શકીશું એ વાતમાં કોઈ બેમત નથી. એ માટે મને ભાભર શહેર અને તાલુકાના પ્રબુદ્ધ નાગરિકોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો છે. ખૂબ જ વ્યાપક જનસમર્થન ભાભર શહેર અને તાલુકામાંથી મળ્યું છે. એ બદલ અમે ભાભર શહેરની જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ. વંદે માતરમ.